નમસ્કાર મિત્રો, મફત પ્લોટ આપવા માટેની જે સરકારની યોજના છે મફત પ્લોટ યોજના, આ યોજનાનું અરજી ફોર્મ આપણે ક્યાંથી મેળવવાનું છે, ફોર્મ ભરી અને ક્યાં જમા કરાવવાનું છે, એની સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના છે, આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવવાના છીએ. મિત્રો, આ યોજના વિશેનો એક વિડીયો આપણે અગાઉ બનાવેલો છે. જો તમે આ યોજના વિશે ન જાણતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીએ અને એ વિડીયો તમે જોઈ લેશો. આ યોજના વિશેની સંપૂર્ણ સમજ આપણે એમાં આપવામાં આવેલી છે. હવે આ યોજના માટે ફોર્મ ક્યાંથી અને કેવી રીતે ભરવાનું છે એની વિગતો જોઈએ. તો મિત્રો, આ છે મફત પ્લોટ યોજનાનો ઠરાવ અને અરજી ફોર્મ. વિકાસ કમિશનરની કચેરી, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, બ્લોક નંબર 16, ગાંધીનગર. જેમાં વિષય જોઈએ તો ગ્રામ્ય વિસ્તારના ઘર વિહોણા કુટુંબોને મકાન બાંધવા માટે રહેણાંકના મફત પ્લોટ આપવાની યોજનાનું ફોર્મ નિયત કરવા બાબત. તો મિત્રો, આ એ અંગેનો ઠરાવ છે. જેમાં વિગતે જોઈએ તો પંચાયત વિભાગના સંદર્ભ ઠરાવથી ગ્રામ્ય વિસ્તારના ઘર વિહોણા કુટુંબોને મકાન બાંધવા માટે રહેણાંકના મફત પ્લોટ આપવાની યોજના માટે વિવિધ જોગવાઈઓ તથા શરતો નિયત કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત મફત પ્લોટ ફાળવણીની ચોકસાઈપૂર્વક અને પારદર્શી રીતે થાય તેમજ ગ્રામ્ય કક્ષાએ અરજદારને ફોર્મ ભરવામાં સરળતા રહે તે માટે મફત પ્લોટ મેળવવાનું અરજી ફોર્મ નિયત કરવામાં આવેલ છે તે આવશ્યક જણાતું હતું. આથી આ સાથે સામેલ નિયત થયેલ સરળીકૃત ફોર્મનો ઉપયોગ તમામ તાલુકા દ્વારા થાય તે મુજબ કાર્ય સૂચના આપવામાં આવે છે. એટલે અહીંયા અરજી ફોર્મ સરળ રીતે તમને ઉપલબ્ધ થાય એના માટેની સૂચના આપવામાં આવેલી છે. મિત્રો, અરજી ફોર્મ જોઈએ તો અહીંયા મફત પ્લોટ મેળવવાનું અરજી ફોર્મ આપવામાં આવેલું છે. આ ફોર્મ કેવી રીતે ભરવું એની વિગત જોઈએ તો અહીંયા શ્રી શ્રીમતી એટલે કે અહીંયા જે અરજી કરતા હોય એ અરજદારનું નામ લખવાનું છે, તમારું અહીંયા નામ લખવાનું છે. રહે એટલે અહીંયા ગામનું નામ લખવાનું છે, તાલુકો અને જિલ્લો લખવાનો છે. જે તારીખે અરજી કરતા હોય તારીખ તમારે અહીંયા લખવાની છે. ત્યાર પછી તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત કચેરી, અહીંયા તાલુકાનું નામ લખવાનું છે, અહીંયા જિલ્લાનું નામ લખવાનું છે અને ત્યારબાદ અહીંયા જુઓ તો અહીંયા ગામનું નામ લખવાનું રહેશે. જેમાં વિગત છે, સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે હું ખાલી જગ્યા ગામનો રહેવાસી છું અને મારા નામે ગામમાં મકાન કે પ્લોટ આવેલ નથી કે વારસાઈ કે હક કોઈ પણ મકાન કે પ્લોટ તમારા નામે નથી, એ અંગેનું અહીંયા બોહેદરી મુજબનું અહીંયા અરજી ફોર્મ છે એ તમારે વાંચી લેવાનું છે અને અહીંયા ગામનું નામ લખવાનું છે. ત્યાર પછી અહીંયા આપનો વિશ્વાસુ લખેલ છે, ત્યાં તમારી સહી અને નામ લખવાનું છે. બિડાણની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના છે એ આપવામાં આવેલ છે. સાથે અરજી ફોર્મ, સૌથી પહેલાં આ જે ફોર્મ આપણે જોઈએ છીએ એની પ્રિન્ટ આઉટ કરી અને અરજી ફોર્મ જોડવાનું છે. એની સાથે રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ અથવા આધાર કાર્ડ, SECCના નામની વિગત, એટલે 2011માં આનો સર્વે કરવામાં આવેલો હતો ગરીબી રેખાનો, તો એની અંદર તમારે નામ આવતું હોય તો એની વિગત આપવાની છે. ખેતીની જમીનનો દાખલો, તમારે ખેતીની જમીન નથી એવો દાખલો એ પણ પંચાયતમાંથી લેવાનો છે અને પ્લોટ કે મકાનની વિગતો દર્શાવતો દાખલો આ પણ તમારે પંચાયતમાંથી મેળવવાનો રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ્સ તમારે આ અરજી ફોર્મની સાથે આપવાના છે, ખાસ જોઈ લેવા.
આગળ જોઈએ તો મફત પ્લોટ મેળવવાની અરજીનો નમૂનો આપવામાં આવેલો છે. એમાં જોઈએ તો તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત કચેરી, અહીંયા તમારા તાલુકાનું નામ લખવાનું છે. અરજદારનું નામ એટલે જે અરજી કરે છે એ અરજદારનું નામ અહીંયા લખવાનું છે. કાયમી સરનામું, તમે કઈ જગ્યાએ રહો છો એ સરનામું કાયમી લખવાનું છે અને હાલનું સરનામું, તમે અલગ જગ્યાએ રહેતા હોય તો એનું સરનામું તમારે લખવાનું છે. આગળ જોઈએ તો ખેત મજૂર છે, શ્રીમાંત યોજનાનો લાભ યોજનામાં નોંધાયેલ હોય તો ખેત મજૂરોની નોંધણી નંબર પણ અહીંયા લખવાનો છે અને ખેત મજૂર છો તો અહીંયા એની નોંધ કરવાની છે. ધર્મ અને જાતિ એટલે અનુસૂચિત જાતિ, અજા, બક્ષીપંચ જે કેટેગરીમાં આવતા હોય તે જાતિ અહીંયા લખવાની છે. ત્યારબાદ ધંધો, ખેત મજૂર, કારીગર કે અન્ય વર્ગમાં આવતા હોય તો તે અહીંયા લખવાનું છે. પરણેલા છો કે કુંવારા એ લખવું. સંયુક્ત રહો છો કે કુટુંબની સાથે કે અલગ અલગ રહો છો એ વિગત, હાલના રહેણાંકની વિગત અને તેમાં માસિક ખર્ચની વિગત, તમે અત્યારે ગામમાં રહો છો કે શહેરમાં એની વિગત અને કેટલો ખર્ચ આવે છે તમારે ત્યાં રહેવાનો એ ખર્ચ પણ અહીંયા લખવાનો છે. પોતાના નામે ગરથાર જમીન છે કે નહીં એ જમીનની વિગતો લખવાની છે. જો હોય તો કેટલી જમીન છે અને અહીંયા હેક્ટર, બિન પિયત છે કે પિયત છે એ વિગત લખવાની છે અને પિતાના નામે મકાન છે એની વિગત અહીંયા લખવાની છે, હા ના. ત્યારબાદ કુટુંબના સભ્યોની વિગત એટલે તમારા રેશન કાર્ડમાં જેટલા સભ્યોની વિગત હોય એ નામ અહીંયા તમારું નામ, પત્નીનું નામ, બાળકો હોય તો બાળકોના નામ, અહીંયા સગપણ, ઉંમર, પરણેલા છે કે કુંવારા અને ધંધો શું કરે છે, આ તમામ વિગત અહીંયા લખવાની છે. ત્યારબાદ અહીંયા SECC 2011માં જે સર્વે થયેલો હતો અગાઉ આપણે જોઈએ એ પ્રમાણે, તો એમાં નામ હોય તો એનો નંબર પણ અહીંયા લખવાનો છે. આવાસની પ્રવર્તા યોજનામાં લાભ કોઈ પણ ધરાવો છો તો અન્ય જે આવાસની યોજનાઓ છે એમાં તમે લાભ મેળવવા માટેની પાત્રતા ધરાવો છો એ વિગત અહીંયા લખવાની છે. મતદાર યાદીમાં નામ હોય તો મતદાર યાદીની વિગત અહીંયા લખવાની છે. ત્યારબાદ કોઈ નોકરી કરો છો, જો નોકરી કરતા હોય તો અહીંયા એની વિગત લખવાની છે. વર્ગ ક્લાસ 4, ક્લાસ 3, વર્ગ 3 કે 4માં નોકરી કરો છો, 3 2માં કરો છો, નોકરીનું સ્થળ પણ લખવાનું છે. ત્યારબાદ અરજદાર હાલમાં ક્યાં રહે છે અને કોની સાથે રહે છે, એ ક્યાં રહો છો, એ જેની સાથે રહેતા હોય એનું નામ, સ્થળ અને સગપણ એ લખવાનું છે. આ ગામે કેટલા વર્ષથી રહો છો એની વિગત લખવાની છે. મકાન પ્લોટ હોવા છતાં અરજી કયા કારણોસર કરેલ છે એની વિગત લખવાની છે, જો પ્લોટ હોય તો. અને અન્ય બીજા કયા ગામે મકાન, પ્લોટ કે ખેતી ધરાવો છો, જો બીજા કોઈ ગામમાં તમારા નામે પ્લોટ કે જમીન હોય તો એની વિગત. અને અરજદાર શહેરી વિસ્તારમાં રહો છો કે ગ્રામ્ય વિસ્તારમાં એની વિગત લખવાની છે. અરજદાર અગાઉ પ્લોટની અરજી મંજૂર કરેલી છે કે નામંજૂર, તમે અગાઉ કોઈ અરજી કરેલ છે એની વિગત હોય તો અહીંયા લખવાની છે. ત્યારબાદ અહીંયા તમારું બોહિદારી પત્રક પણ આપવાનું રહેશે, એટલે કે સોગંદનામું રજૂ કરવાનું રહેશે. આ બોહિદારી પત્રકની પ્રિન્ટ આઉટ કરી અને અહીંયા તમારું નામ લખવાનું છે, અહીંયા તમારા ગામનું નામ અને જો કોઈ ખેતીની જમીન ધરાવતા હોય તો એની વિગત અહીંયા લખવાની છે. ત્યારબાદ આ બોહેદારી પત્રક તમારે વાંચી લેવું અને છેલ્લે અહીંયા સ્થળ એટલે તમારા ગામનું નામ, તારીખ, જે તારીખે ફોર્મ ભરતા હોય તારીખ અને અરજદારની સહી, અહીંયા તમારું નામ અને સહી કરવાની છે.
આ જે પ્રમાણપત્ર છે એ તલાટી શ્રી તમને સહી સિક્કો કરીને આપશે, એટલે પ્રમાણપત્રમાં તમારે કંઈ જ કરવાનું નથી. આ જગ્યા તમારે ખાલી છોડી દેવાની છે. અહીંયા તલાટી પોતાની રીતે આ ફોર્મ ભરશે, એટલે અહીંયા તમારું નામ આવશે, અહીંયા ગામનું નામ, તાલુકાનું નામ, સ્થળ અને તારીખ. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો તલાટી કમમંત્રી, એટલે તલાટીનો સહી અને સિક્કો અહીંયા આવશે, એટલે તલાટી આ પ્રમાણપત્ર ભરશે. પ્રમાણપત્રમાં તમારે કંઈ જ કરવાનું નથી. આગળ જોઈએ તો અહીંયા છે તલાટી કમ મંત્રીનો અભિપ્રાય અને અરજી મળ્યાની 5 દિવસમાં તલાટી પોતાનો અભિપ્રાય અહીંયા આપશે, એટલે તમારે આની અંદર પણ કંઈ જ ભરવાનું નથી. આ તલાટી શ્રી પોતાની રીતે ભરશે, એટલે ખાલી છોડી દેવાનું છે. અહીંયા તલાટી પોતાની રીતે શેરો કરશે કે અરજી તમારી મંજૂર કરી છે કે ના મંજૂર, સ્પષ્ટ અભિપ્રાય અહીંયા દર્શાવશે. ત્યાર પછી અહીંયા સ્થળ છે, તમે જે ગામના હોય કે તલાટી જ્યાં તમારી અહીંયા અરજી મંજૂર કરી છે તારીખ અને સ્થળ લખશે. અહીંયા તલાટી કમ મંત્રીનો સિક્કો અને સહી આવશે, અહીંયા સરપંચનો સિક્કો અને સહી આવશે. તો આટલી વિગતો આ ફોર્મની અંદર આવશે. તો આવી રીતે મિત્રો આ ફોર્મ તમારે ભરવાનું છે અને તલાટીના સહી સિક્કા કરાવી અને ટીડીઓ કચેરીમાં તાલુકા પંચાયતમાં તમારે આ ફોર્મ જમા કરાવવાનું છે. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો વિડીયોના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. આ યોજના વિશેનો વિડીયો પણ ચેનલમાં મૂકેલો છે, તે સબસ્ક્રાઈબ કરી અને જોઈ લેશો. ફરી મળીશું મિત્રો નવી યોજનાની માહિતી સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.